તો હેલો મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. આજે આપણે બેચરાજી તાલુકાના ઘરે દરેક ગામના સરપંચોના નામ વિગતવાર જાણીશું. નંબર એક છે ચડાસણા કૈલાસબેન જગદીશભાઈ પટેલ, કાલરી હિનાબા પૃથ્વીસિંહ સોલંકી, ગણેશપુરા કાલરી સોનલબેન દત્તાત્રેય ગઢવી, ધારપુરા ખાંટ મીનાબા જગતસિંહ ઠાકુર, સદુથલા પ્રભાતસિંહ ડુંગરસિંહ ઝાલા, કનોડા કકાસણ પટેલ નીતિશકુમાર નાથાભાઈ, દેવગઢ મધુબેન નારણભાઈ સુથાર, ઇન્દ્રબ મનહરબા કીર્તિસિંહ સોલંકી. ત્યારબાદ આવે છે મોઢેરા આવે છે જતનબેન ભાઈલાલજી ઠાકુર. ત્યારબાદ દેથળી છે પુરીબેન શંકરભાઈ દેસાઈ, પોયડા અજીમમિયા અમીર મિયા સંધી, રાતેજ ઝાલા મીનાબા ગજેન્દ્રસિંહ, પ્રભાતનગર પટેલ રેખાબેન સંદીપકુમાર, ધનપુરા દેસાઈ લાલજીભાઈ લાખાભાઈ, ચાદણકી પટેલ રૂપાળીબેન ચુનીલાલ, સુરજ નાડોદા પરબતભાઈ નરસંગભાઈ, મંડાલી દેસાઈ સીતાબેન અમથાભાઈ, પ્રભાતગઢ પટેલ ફાલ્ગુનકુમાર ધનસુખભાઈ. તો મિત્રો, વિડીયો ગમે તો લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને તમે ક્યાંથી જુઓ છો તે પણ જરૂર જણાવજો. કઈ ભૂલ જણાય તો કોમેન્ટ કરી શકો છો. જય માતાજી મિત્રો.